નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છી સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા કચ્છ સાહિત્ય ઉત્સવની આજે શરૂઆત કરાઈ. 2 દિવસ આ ઉત્સવ દરમિયાન સાહિત્યને લગતા વિવિધ કાર્યક્રમો યોજાશે. કચ્છી સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા કચ્છ સાહિત્ય ઉત્સવની આજે શરૂઆત કરાઈ હતી. 2 દિવસ ચાલનારા આ ઉત્સવને વિધિવત ખુલ્લો મુકાયો હતો. આજે શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિક અરુણાબેન દવેને, શક્તિ માટે દક્ષાબેન મહેશ્વરીને, અખરાયણ માટે કૃષ્ણકાંત ભાટિયાને, ધુબાકો માટે વાલજી એચ બડઘાને, જીંદડી તોજે હથ માટે કૃપા નાકરને, બાલુ ડેન્જી બોલી વગેરેને પુરસ્કારો એનાયત કરાયા હતા. આ પ્રસંગે સાહિત્ય અકાદમીના પ્રમુખ ડૉક્ટર ભાગ્યેશ ઝાએ જણાવ્યું કે
કચ્છી સાહિત્ય ઉત્સવ અમે ઉજવવા આવ્યા અને અહીંયા કચ્છમાંથી જે પ્રતિસાદ મળ્યો છે એનાથી અમે બહુ જ ખરેખર પ્રોત્સાહન પામ્યા છીએ અને અમને એવું લાગે છે કે આવા ઉત્સવોથી એક વાતાવરણ બને છે, એક માહોલ સર્જાય છે જે ભાષાને બચાવવા માટે, ભાષાને સંવર્ધિત કરવા માટે અને નવી પેઢીને ભાષા માટે સજ્જ કરવા માટે આપણે જે પ્રયાસ કરીએ છીએ એને એક પ્રકારનો બળ મળે છે. ના, પેલી બધી છે ને બોલી છે, એટલે દાખલા મહેસાણાની બોલી છે તો બોલીનું સાહિત્ય ના હોય, એનું લોક સાહિત્ય હોય, પણ એ લખે છે તો શિષ્ટ ગુજરાતીમાં. પણ જ્યારે કચ્છની તો આખી એક બહુ મોટું ઇતિહાસ છે અને બહુ મોટું સાહિત્ય છે. kutch ભાષા એ તરીકે બહુ એટલે બોલી નથી, એ તો ભાષા છે અને ભાષાને તો આપણે સન્માન આપવું જ પડે. અને એ ભાષા બહુ ગૌરવશાળી ભાષા છે, બહુ મીઠી ભાષા છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.